નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત ખેડૂત યુટ્યુબ ચેનલમાં. હવામાન વિભાગ દ્વારા મોટી આગાહી કરવામાં આવી. વાવાઝોડાને લઈને પણ હવામાન વિભાગની મોટી આગાહી. આગામી સમયમાં ગુજરાતના વિવિધ જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદ પડશે. આજે ગુજરાતના 15 જિલ્લામાં વરસાદનું એલર્ટ આપવામાં આવ્યું. આ તમામ સમાચાર વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને નીચે દર્શાવેલું લાલ કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરી લેજો. તો ચાલો મિત્રો, આજનો આ વિડીયો શરૂ કરીએ. રાજ્યમાં આગામી 3 દિવસ ભારેથી અતિભારે વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે. બંગાળની ખાડીમાં આજે મજબૂત લો પ્રેશર સર્જાઈ શકે છે, જ્યારે મંગળવારથી મેઘરાજા રૌદ્ર સ્વરૂપ ધારણ કરી શકે છે અને રાજ્યમાં સોમવાર તેમજ મંગળવારથી સાર્વત્રિક વરસાદ પડશે. બીજી બાજુ લો પ્રેશર અને ટ્રફ ગુજરાત સુધી લંબાઈ શકે છે. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં અતિભારે વરસાદ પડશે તેવી સંભાવના હવામાન વિભાગે વ્યક્ત કરી છે. મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં પણ સામાન્યથી લઈને ભારે વરસાદની આગાહી હાલમાં હવામાન વિભાગે કરી છે. જ્યારે હવામાન વિભાગની આગાહી પ્રમાણે આજે ગુજરાતના વિવિધ જિલ્લામાં વરસાદ પડશે. 16 તારીખથી લઈને 18 જુલાઈ દરમિયાન ગુજરાતમાં ભારે વરસાદની આગાહી હવામાન વિભાગે વ્યક્ત કરી છે. મિત્રો, હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે આજે સુરત, ભરૂચ, તાપી, નવસારી, વલસાડ આ તમામ જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદ પડશે, જ્યારે દીવ અને દમણ તેમજ તેની આજુબાજુના પ્રદેશોમાં ભારેથી અતિભારે વરસાદ પડશે. સૌરાષ્ટ્ર સહિત રાજ્યના વિવિધ જિલ્લાઓમાં અતિભારે વરસાદ પડશે. સૌરાષ્ટ્રના તમામ જિલ્લામાં ગાજવીજ સાથે ભારે વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે. જ્યારે મિત્રો, આગામી 2થી 3 દિવસ દરમિયાન રાજ્યમાં વરસાદના જોરમાં વધારો થશે. આગામી દિવસોમાં ગુજરાતના વિવિધ જિલ્લામાં ભારે વરસાદ પડશે તેવી આગાહી હાલમાં હવામાન વિભાગે કરી છે. મિત્રો, દરિયો ગાંડોતુર બન્યો છે અને સોમનાથ, જુનાગઢ, દ્વારકા, પોરબંદર અને દીવના દરિયામાં 3.3થી 4.2 મીટર ઊંચા મોજા પણ ઉછળી રહ્યા છે. જેના કારણે મિત્રો, વાત કરીએ તો દરિયામાં 13.78 ફૂટ ઊંચા મોજા ઉછળી રહ્યા છે. મિત્રો, રેડ એલર્ટ અને દરિયાકાંઠાના વિસ્તારોમાં રેડ એલર્ટ અને કચ્છના દરિયામાં 2.2થી 3.3 મીટર મોજા ઉછળતા ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આ ઉપરાંત સુરત, ભરૂચ અને ભાવનગરના દરિયામાં સમુદ્રનો કરંટ તીવ્ર રહેશે અને પ્રતિ સેકન્ડ 2 મીટરની ઝડપે મોજા ઉછળતા જોવા મળશે. જેના પગલે દરિયાકાંઠે નાહવા તેમજ બોટિંગ કરવા તેમજ માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના હવામાન વિભાગે આપી છે. સૌરાષ્ટ્રના દરિયામાં પ્રતિ કલાક મહત્તમ 65 કિલોમીટર સુધી મિની વાવાઝોડું ફૂંકાવાની પણ ચેતવણી હવામાન વિભાગે આપી છે. મિત્રો, હવામાન વિભાગે મિની વાવાઝોડાની આગાહી કરી છે, જેને જોતા હાલમાં એલર્ટ આપી દેવામાં આવ્યું છે.
તો મિત્રો, આ હતા આજના વરસાદને લગતા તમામ સમાચાર. જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને અમારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને અમારા રોજના તાજા અને અગત્યના સમાચાર સૌપ્રથમ મળી શકે.